નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, સ્વચ્છતાનું એટલું જ મહત્વ વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે જેટલું જ્યોતિષમાં છે. જો ઘર સ્વચ્છ અને વ્યવસ્થિત હોય તો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે છે. ઘરની સફાઈમાં પાણી સૌથી મહત્વની ભૂમિકા ભજવે છે. મિત્રો, સ્વચ્છતા કોને ન ગમે? આ જ કારણ છે કે લોકો દરરોજ સવારે ઘર સાફ કરે છે. આ કામમાં મહિલાઓ ઘણી આગળ છે. તેઓ હંમેશા ઘરને સ્વચ્છ રાખવાનો પ્રયાસ કરે છે, તેથી જ મહિલાઓને ગૃહલક્ષ્મી પણ કહેવામાં આવે છે. પરંતુ ઘરની સફાઈની સાથે પાણીથી કરવામાં આવેલ એક નાનકડો ઉપાય તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. આનો એક ઉપાય એ છે કે મુખ્ય પ્રવેશદ્વાર પર પાણીનો છંટકાવ કરવો. અહીં અમે તમને તેના ફાયદા વિશે જણાવવા જઈ રહ્યા છીએ અને તમને vastu સંબંધિત કેટલાક નિયમો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. ચાલો જાણીએ માય પંડિતના સ્થાપક સીઈઓ કલ્પેશ શાહ અને જ્યોતિષીઓની ટીમ પાસેથી દરરોજ સવારે ઘરના મુખ્ય પ્રવેશદ્વારની સામે પાણી છાંટવાથી થતા ફાયદાઓ વિશે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણીના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય માતા લક્ષ્મી લખો. એક વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના દરેક ખૂણામાંથી નકારાત્મક અને સકારાત્મક ઉર્જા બહાર આવે છે. એટલા માટે જરૂરી છે કે ઘરનો દરેક ખૂણો vastu દોષથી મુક્ત હોય. વાસ્તુમાં એવા ઘણા ઉપાય છે જેને અપનાવીને વ્યક્તિ ખરાબ શક્તિઓ સાથે નકારાત્મક ઉર્જાથી પણ છુટકારો મેળવી શકે છે. આમાંનો એક ઉપાય છે રોજ ઘરના મુખ્ય દરવાજામાં પાણીનો છંટકાવ કરવો. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે દેવી દેવતાઓના આગમન સાથે ઘરના મુખ્ય દ્વારથી નકારાત્મક ઉર્જા પણ ઘરમાં પ્રવેશ કરે છે. તેથી રંગોળી બનાવવાની મુખ્ય રીત ઓમ અને સ્વસ્તિકનું પ્રતીક છે. આ સિવાય જો તમે ઈચ્છો તો રોજ આ રીતે પાણીનો છંટકાવ કરી શકો છો. ચાલો જાણીએ તેના ફાયદા અને પાણી છાંટવાની રીત. બે. ઘરની સામે પાણી છાંટવું એ vastu મુજબ સારું છે. ઘરની સામે પાણી છાંટવું સ્વચ્છતા અને શુદ્ધતાની દૃષ્ટિએ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ વાસ્તુની દૃષ્ટિએ પણ તેના ઘણા ફાયદા છે. તો ચાલો અમે તમને ઘરના મુખ્ય દ્વારની સામે પાણી છાંટવાથી થતા ફાયદાઓ વિશે જણાવીએ.
વાસ્તવમાં આપણે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે ઘણા ઉપાયો કરીએ છીએ, પરંતુ જાણકારીના અભાવે આપણને ફાયદો નથી મળતો, પરંતુ પાણીના આ નાના ઉપાયને અપનાવવાથી તમને ફાયદો થઈ શકે છે. આ માટે તમારે દરરોજ સવારે વહેલા ઉઠવું જોઈએ. આ પછી સ્વચ્છ થયા પછી એટલે કે સ્નાન કર્યા પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વારની સામે પાણી હાંટવું. જો તાંબાના વાસણમાં સ્વચ્છ પાણીનો છંટકાવ કરવામાં આવે તો તે ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે અને ઘરના લોકો પણ સ્વસ્થ રહે છે. તાંબાને પવિત્ર માનવામાં આવે છે અને તેનું વૈજ્ઞાનિક રીતે ઘણું મહત્વ છે. ડોક્ટરો અને વૈદ્યો પણ આખી રાત તાંબાના વાસણમાં પાણી રાખીને સવારે પીવાની સલાહ આપે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ તે સારું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તાંબાના વાસણમાંથી મુખ્ય દરવાજા પર પાણી છાંટવાથી ઘરની બહાર રહેલા કીટાણુઓ પણ નાશ પામે છે. આનાથી ઘરની આસપાસનું વાતાવરણ તો શુદ્ધ થાય છે જ, આ વાસ્તુ ઉપાયથી ઘરમાં ધન પણ વધે છે. આવું કરવાથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં ખુશીઓ આવે છે. પરિવારના સભ્યો પણ સ્વસ્થ રહે છે. જો તમે હંટકાવના પાણીમાં થોડી હળદર નાખો તો તે વધુ ફાયદાકારક છે. ત્રણ અઠવાડિયામાં એકવાર મીઠું પાણી પણ હાંટવું જોઈએ. વાસ્તવમાં મીઠું નકારાત્મકતાને દૂર કરે છે. તેના વૈજ્ઞાનિક પાસાઓ પણ છે. અઠવાડિયામાં એકવાર મીઠાના પાણીનો છંટકાવ કરવાથી ઘરની સામે કે આસપાસ ઉગતા પરોપજીવીઓ દૂર થઈ જાય છે. પ્રાચીન સમયમાં પણ ઘરના આંગણાને સંપૂર્ણપણે ધોવાની પ્રથા હતી. આજકાલ ફ્લેટ કલ્ચરમાં મોટા આંગણા નથી, પરંતુ તેમ છતાં મીઠાના પાણીથી નહાવાથી કે ઘરના મુખ્ય દરવાજાની સામે મોઢું મારવાથી રોગ, દોષ, દુઃખ વગેરે ઘરમાં પ્રવેશતા નથી. આમ ઘરના મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરવાથી તમારા જીવનમાં ખુશીઓ અને ધનસંપત્તિ ભરપૂર આવી શકે છે. ચાર મુખ્ય દરવાજા પર હળદરનું પાણી હાંટવું. આજના ફાસ્ટ લાઈફમાં સ્ટાઇલ માટે લોકો ઘરના મુખ્ય દરવાજા પર થ્રેશોલ્ડ નથી બનાવતા, પરંતુ વાસ્તુ અનુસાર તમારે ચોક્કસ થ્રેશોલ્ડ બનાવવી જોઈએ. આ પછી હળદરને પાણીમાં ભેળવીને દરરોજ સવારે ઉંબરાને ધોવાથી સુધારો આવે છે. દરવાજાની બંને બાજુએ થોડું પાણી પણ ઢોળવું જોઈએ. તેનાથી નકારાત્મકતા દૂર થાય છે અને આસપાસનું વાતાવરણ સ્વચ્છ બને છે અને ઘરમાં સકારાત્મકતા રહે છે.
જો તમારા ઘરમાં થ્રેશોલ્ડ ન હોય તો પણ મુખ્ય દરવાજાની સામે હળદર મિશ્રિત પાણી છાંટવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જો ઘરના મુખ્ય દ્વાર પર સ્વાતિક બનાવવામાં આવે છે અને દરરોજ હળદરનું પાણી છાંટવામાં આવે છે, તો દેવી લક્ષ્મી અને દેવી અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે અને તેમનો નિવાસ હંમેશા ઘરમાં રહે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે ઘરના મુખ્ય દ્વાર પર હળદરના પાણીમાં એક રૂપિયાનો સિક્કો છાંટીને તે સિક્કાને મંદિરમાં રાખો છો તો જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. પાંચ. નકારાત્મક ઉર્જાથી મળશે મુક્તિ. વાસ્તુશાસ્ત્ર અનુસાર મુખ્ય દરવાજામાં પાણી છાંટવાથી નકારાત્મક અને ખરાબ શક્તિઓ ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. તે ઢાલ જેવું કામ કરે છે. સવારે વહેલા ઉઠીને હથેળીમાં પાણી લઈને મુખ્ય દરવાજામાં છાંટવાથી પણ vastu દોષથી રાહત મળે છે. vastu અનુસાર ઘરનું મુખ્ય દ્વાર ખૂબ જ શુભ હોય છે. આવી સ્થિતિમાં જો તે સ્વચ્છ હશે તો નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરી શકશે નહીં. આવી સ્થિતિમાં ઘરમાં રહેતા લોકોને ભાગ્યનો પૂરો સાથ મળશે. આ સાથે આર્થિક સ્થિતિ મજબૂત બનતા પ્રગતિ થશે. vastu અનુસાર એવું માનવામાં આવે છે કે ઘરના મુખ્ય દ્વારમાં પાણીનો છંટકાવ કરવાથી સકારાત્મક ઉર્જા વધુ આકર્ષિત થાય છે. તેનાથી ઘર પણ શુદ્ધ થશે. ઘરના મુખ્ય દ્વારમાં પાણીનો છંટકાવ કરવાથી નકારાત્મક ઉર્જા અને vastu દોષ દૂર થશે, જેનાથી ઘરની પરેશાનીઓ પણ દૂર થશે. છ. મુખ્ય પ્રવેશદ્વાર પર કપૂર પાણી છાંટવાથી ઉર્જા શુદ્ધ થાય છે. સવારે તમારી આંગળીમાં સ્વચ્છ પાણી લો અને તેને મુખ્ય દરવાજામાં ઘડિયાળના કાંટાની દિશામાં એટલે કે દરવાજાના ઉપરથી નીચેની તરફ છંટકાવ કરો અને તેને જમીન પર મૂકો. આ સાથે દરવાજાની બંને બાજુ પાણીનો છંટકાવ કરો. આ પછી તેને સુકાવા દો. આ શુદ્ધિકરણ પ્રક્રિયા શાંતિ અને સમૃદ્ધિ માટે અનુકૂળ વાતાવરણ બનાવે છે. તમને સલાહ આપવામાં આવે છે કે દરરોજ તમારા ઘરની બહાર કપૂર પાણીનો છંટકાવ કરો જેથી સકારાત્મક ઉર્જા આવી શકે. એવું માનવામાં આવે છે કે ઘરની સમૃદ્ધિ અને વિપુલતા આકર્ષવા માટે મુખ્ય પ્રવેશદ્વાર પર સકારાત્મક ઉર્જાની હાજરી જરૂરી છે. એવું માનવામાં આવે છે કે કપૂર પાણીનો છંટકાવ કરવાથી પરોપકારી ગ્રહોની શક્તિઓથી આશીર્વાદ મળે છે. ખાસ કરીને તે સમૃદ્ધિ અને સંપત્તિ સાથે સંકળાયેલા છે. એવું માનવામાં આવે છે કે મુખ્ય પ્રવેશદ્વાર પર આ નાણાકીય કપૂર પાણી વૃદ્ધિ અને સ્થિરતા માટે અનુકૂળ વાતાવરણ બનાવે છે, જે ભૌતિક સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનું સરળ બનાવે છે.
છંટકાવ ઉર્જા શુદ્ધ કરે છે. જ્યોતિષશાસ્ત્ર જીવનના વિવિધ પાસાઓમાં અવરોધો અને પડકારો માટે અમુક અશુભ ગ્રહોના પ્રભાવને આભારી છે. અશુભ ગ્રહોના અશુભ પ્રભાવોને ઘટાડવા અને તમારી પ્રગતિમાં અવરોધરૂપ તમામ અવરોધોને દૂર કરવા માટે મુખ્ય પ્રવેશદ્વાર પર કપૂર પાણીનો છંટકાવ કરવો એ એક અસરકારક ઉપાય માનવામાં આવે છે. આ પાણી ઘરની આસપાસ રક્ષણાત્મક કવચ બનાવે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. એટલું જ નહીં, જો તમે નિયમિતપણે ઘરના મુખ્ય દ્વાર પર કપૂર પાણીનો છંટકાવ કરો છો, તો તે તમારા જીવનમાં સફળતા અને વિકાસને પ્રોત્સાહન આપે છે. એવું માનવામાં આવે છે કે તમારા ઘરનું મુખ્ય પ્રવેશદ્વાર બહારના વાતાવરણ અને ઘર વચ્ચે ઉર્જાના કેન્દ્રબિંદુ તરીકે કામ કરે છે. એવું માનવામાં આવે છે કે મુખ્ય પ્રવેશદ્વાર પર કપૂર પાણીનો છંટકાવ કરવાથી ઘરમાં પ્રવેશતી કોઈ પણ ઉર્જા શુદ્ધ થાય છે, જેનાથી કોઈ પણ પ્રકારની નકારાત્મકતા અથવા અશુભ પ્રભાવો દૂર થાય છે. મુખ્ય પ્રવેશદ્વાર પર કપૂર પાણી છાંટવાથી માનસિક શાંતિ મળે છે. કપૂરને હિન્દુ ધાર્મિક વિધિઓ અને સમારંભોમાં એક પવિત્ર ઘટક માનવામાં આવે છે, જેનો ઉપયોગ પૂજા દરમિયાન થાય છે. તેનો ઉપયોગ પૂજા દરમિયાન આરતીમાં થાય છે અને ભગવાનને પ્રસાદ તરીકે અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મુખ્ય દરવાજા પર કપૂર પાણીનો છંટકાવ કરવાથી ઘરમાં દૈવી આશીર્વાદ આવે છે, શુભ ગ્રહોની શક્તિઓ અને દૈવી વ્યક્તિઓની હાજરીનો આહ્વાન થાય છે. આ પ્રથા દૈવી દળો સાથે આધ્યાત્મિક જોડાણને પ્રોત્સાહન આપે છે, રહેવાસીઓને દૈવી આશીર્વાદ લાવે છે. માર્ગદર્શન અને સુરક્ષા પ્રદાન કરો. જો તમે નિયમિતપણે ઘરના મુખ્ય દ્વાર પર કપૂર પાણીનો છંટકાવ કરો છો, તો તે તમારા જીવનમાં ખુશીઓ લાવે છે અને સમૃદ્ધિ જાળવી રાખવામાં મદદ કરે છે. કપૂર શારીરિક અને આધ્યાત્મિક બંને રીતે તેના શાંત અને સુખદાયક ગુણધર્મો માટે પ્રખ્યાત છે. જેમ કે એવું માનવામાં આવે છે કે મુખ્ય દરવાજા પર કપૂર પાણીનો છંટકાવ ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ બનાવે છે, માનસિક શાંતિ અને ભાવનાત્મક સુખાકારીને પ્રોત્સાહન આપે છે. કપૂરની સુગંધ મન પર શુદ્ધિકરણ અસર કરે છે અને સ્પષ્ટતા, સકારાત્મકતા અને આંતરિક સંવાદિતાને પ્રોત્સાહન આપે છે. સાત. તુલસીનું પાણી નકારાત્મકતાને દૂર કરે છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ઘરમાં સકારાત્મકતા લાવે છે, તેથી ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવવો જોઈએ. સાથે જ જો મુખ્ય દ્વાર પર તુલસીનું પાણી છાંટવામાં આવે તો નકારાત્મકતા ઘરમાં પ્રવેશી શકતી નથી. બીજું કારણ એ છે કે ઘરમાં સકારાત્મકતા વધે છે અને જો ઘરમાં કોઈ vastu દોષ હોય તો તે પણ દૂર થાય છે. ત્રીજું કારણ એ છે કે ઘરના મુખ્ય દ્વાર પર તુલસીનું પાણી છાંટવાથી દેવી લક્ષ્મીનું આગમન થાય છે અને ઘરમાં કાયમી નિવાસ થાય છે. ઘરની આર્થિક સ્થિતિ સુધરે છે અને પૈસા સંબંધિત સમસ્યાઓ જેવી કે અછત, દેવું, વધુ પડતો ખર્ચ વગેરેમાંથી રાહત મળે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને આશીર્વાદ ઘરમાં રહે છે. સફળતાનો માર્ગ ખુલવા લાગે છે. જો કે તુલસીનું પાણી છાંટતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેમ કે તુલસીને પાણીમાં ભેળવીને છંટકાવ કરો, પરંતુ તુલસીને જમીન પર પડવા ન દો. તુલસીના પાન ખાઓ અને પાણી સુકાઈ જવાથી મુખ્ય દરવાજા પર પગ ન મૂકો. આ સિવાય તાંબાના વાસણમાં જ તુલસીનું પાણી છાંટવું. સ્ટીલ, પ્લાસ્ટિક વગેરે જેવી અશુદ્ધ ધાતુઓનો ઉપયોગ ન કરો અને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ઘીનો દીવો અવશ્ય પ્રગટાવો. તેનાથી ઘરમાં દિવ્યતા જાગૃત થશે. આઠ. હિન્દુ ધર્મમાં સ્વસ્તિક પ્રતીકને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેને ઘરની બહાર લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. દરરોજ ઘરના માલિક અથવા મોટા પુત્રએ ઘરના મુખ્ય દ્વારની બંને બાજુ સિંદૂરથી સ્વસ્તિક ચિહ્ન બનાવી તેની પૂજા કરવી જોઈએ. તેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. ભારતીય પરંપરાઓમાં ખાસ પ્રસંગોએ ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર રંગોળી બનાવવામાં આવે છે. ખાસ કરીને દિવાળી દરમિયાન રંગોળી બનાવવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં દેવી લક્ષ્મી આવે છે. પરંતુ આ નિયમિતપણે કરવું જોઈએ. તમે લોટથી ઘરના મુખ્ય પ્રવેશદ્વારની બંને બાજુ દેવી લક્ષ્મીની નાની રંગોળી અથવા પગના નિશાન બનાવી શકો છો. દરરોજ ઘરમાં પૂજા કરો. પૂજા પછી એક વાસણમાં પાણી અને હળદર મિક્સ કરીને ઘરના મુખ્ય દ્વાર પર છાંટો. આવું કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. ઘરના મુખ્ય દ્વાર પર સવાર સાંજ નિયમિતપણે ઘીનો દીવો પ્રગટાવો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તે ઘરમાં વાસ કરે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે.
અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. દેવી લક્ષ્મી હંમેશા તમારા પર આશીર્વાદ આપે. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ તમારો આભાર.